વિરમગામ શહેરમાં વેપારીને વોટ્સઅપમાં ટ્રાફિક વાયોલેશન નામે મેમો ભરવાની લિંક મોકલીને રૂપિયા નવ્વાણું હજાર ત્રણસો અઢાર રૂપિયા ખાતામાંથી ઉપાડી લઈ સાયબર ફ્રોડ મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના માંડળ રોડ પર આવેલા અક્ષરનગર સોસાયટી વિસ્તારમાં નેટ કોમ્પ્યુટર નામની દુકાન ચલાવતા પ્રકાશભાઈ નારાયણભાઈ પટેલ નાઓને પોતાના મોબાઈલમાં વોટ્સઅપ ઉપર નંબર ધારક દ્વારા અંગ્રેજી ભાષામાં લખેલા લખાણવાળો મેસેજ કરીને, જેમાં અંગ્રેજી ભાષામાં ટ્રાફિક વાયોલેશન વ્હીકલ નંબર સાથે ગાડીના રૂપિયા હજાર રૂપિયાનો મેમો ભરવાની લિંક મોકલીને વેપારીનો ફોન હેક કરી સત્યાવીસ હજાર આઠસો ત્રાણું તેમજ સિત્તેર હજાર ચારસો પચીસ મળીને કુલ રૂપિયા નવ્વાણું હજાર ત્રણસો અઢાર રૂપિયા ઉપાડી લઈ અજાણ્યા શખ્સ મોબાઈલ નંબર ધારક વેપારી સાથે ઓનલાઈન સાયબર ફ્રોડ મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં પ્રકાશભાઈ પટેલ નાઓએ મોબાઈલ નંબર ધારક અજાણ્યા શખ્સ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.